નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. આપ જોઈ રહ્યા છો એ ગુજરાત રાજ્યનું બોટાદ જિલ્લાનું બોટાદ શહેર છે અને આ બોટાદ શહેરમાં તમે જોઈ રહ્યા છો બિહાર જેવા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે, કારણ કે અહીંયા પોલીસ જેવું કશું લાગતું જ નથી. પોલીસ હોય એવું કશું છે જ નહીં, કારણ કે પોલીસની બીક જેવું કાંઈ છે નહીં. તમે જોઈ શકો છો કે અહીંયા લાકડીયું પાઇપું લઈને એક માણસની પાછળ આ લોકો દોડતા હોય એવું લાગી રહ્યું છે. આ બધા એક માણસને મારવા માટે દોડતા જાય છે, એટલે કે પોલીસ જેવું બોટાદમાં હોય એવું લાગી રહ્યું નથી. કારણ કે જો પોલીસનું અસ્તિત્વ હોય તો આવી રીતે જાહેર રોડ ઉપર લાકડીયું પાઇપો લઈ અને એક માણસની પાછળ આવી રીતે કોઈ દોડે નહીં. તમે જોઈ શકો છો. તો ખરેખર આ બોટાદ પોલીસ શું કરી રહી છે એ તમે જોઈ શકો છો કે બોટાદ પોલીસને હપ્તામાં જ રસ છે. આવા માથાભારે જે લોકો છે એને પકડી અને એને કાયદાનું ભાન નથી કરાવતા, ફક્ત હપ્તામાં રસ છે. તો હવે આ લોકોને ક્યારે કાયદાનું ભાન કરાવશે એ જોવાનું રહ્યું. તમે જોઈ શકો છો. BOTAD Dastak news, LD Makwana, Botad.
હાલો તો ખરા, વિડીયો ઉતારો, વિડીયો ઉતારી.